ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
સારું, આ શું સપનામાં આવ્યું? ના, કેટલા વાગે? ભલે રાતે અનુભવ આવ્યો. ખજાનો મારા હાથમાં આવી જશે. ના હતો મારું ભાઈ તો હંગાત તો લઈ જાઓ, એમને લઈને જ જાઓ. ભાઈને લઈને ઉપર પડશે. ખજાનો હાથમાં આવી જાય, બાપ દાદાને કરોડપતિ થઈ જશું. ગાડીઓ લાવી દઉં, રોડ બનાવી દઉં, હાઈ ફાઈ. ભાઈ ભાઈ સમજો એવું લાગે. ઓ ભાઈ, ઓ ભાઈ,
શું થયું? શું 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 થયું?
હા, બાપુ સપનામાં આવ્યા હતા.
હા, કોણ હતા તમે?
હવ ખજાનો બતાવ્યો હો, ખોદવા જવાનું હેડો.
તે ચો આગળ હો, હેરો હેરો.
આપણો જૂના ઘર હતો ને એ ગાડી. અને હું શું કહું, પાવડો ખોદાર નહીં એવું તો અહીં હારી હાલો તો હેડો હેડો જલ્દી, દન ઉગી જવા આવ્યો.
હા, આપણે શેતર લઈ લેશું. હો, હેરો હેરો હેરો, હતો જઈએ તે.
હા,
અને શું કહે તું સપના?
જેમ કેતા હતા ને, આપણો જે ગરથાળ ખરી ને, અને ગરથાળ, હા ગરથાળ, હા જૂની ગરથાલ, એ ગાડી ગરથાલ હી પોટ ડગલો કે થોડાક સેટા જજો.
હા, હો, પેલી જૂની. હો, હા,
એ ગાડી આખું સરું અને એક માટલું ડાબેલું હ, એટલે જવું હેડો.
તને તો ગમ ભાઈ કોઈ ભાઈ વાત નહીં કરવાની.
કોઈ વાત નહીં કરવાની, આપણે બેન ગાડીઓ બાડીઓ લાવી દઈએ, બધું લાવી દઈએ.
હો હો, હા, મોટા માણસ બની જઈએ હવે તો.
લડ હવ
આપડો દાદો મરતા તો મરી ગયા, પણ આવું સારું કર્યું હો ને.
આપણું સારું કરીને જાય તો સપનામાં આયા.
તમને ને તમે ગમે તે મોટા ખરા ને એટલે આવે.
હવ તા હા, વાત સાચી.
લેવાનો તા.
હેડો હેડો, નકર ચીરો પડે. તમે વળી મોણા યાર, આ તમે આ પાવડો કોદાળી ઠેકોણા રાખ્યું હોય, આ દન ઉગી જવા પડે.
પણ અત્યારે મેં મેરા પણ ગમે તે પણ
પણ તમે ઠેકોણા મેલવાનું રાખવું પડે યાર. આ તો દન ઉગી ગયો, હવે આપણો આ કોક જોઈ જાય ને તો અમને હાથમાં આવેલો ખજાનો આપણો જતો રહે. ખબર પડી તમને?
આ શું થાય ખબર? અત્યારે મેં બહાર મેં ગમે તેવું લઈ ગયું હોય એટલે મોડું થાય ને હોધવાનું.
હા, પણ એવું વસ્તુ આપણું વસ્તુ ઠેકોણા રાખવું પડે. હવે આ દન ઉગી ગયો હોય, તમારે પોતે વિચાર કરવાનો.
હવે આપણે હેરી જવું હોય તો ગમે તેમ કરે ને એ જગ્યા પર પેલા પહોંચી જઈએ.
હવે તમે ઝડપ રાખો, થોડીક ઉતાવળ રાખો, એટલે આપણે પોકી જઈએ ગજ ઘટાઈને.
બમ બમ આમ જઈને એવું કઈ ના શીખેલું હતું.
હવ ઊંધું ગાલે એક બખારા કરે, તમે જોશો નહીં પા.
હા,
હવ હેડ જ.
ગમે તે ભાઈ
હવ આ તો પાછી ચીડે ચીડે આવે વાહ.
હવે કે આવો પાસે.
હવે આપણું હોભરી ના ગામ એટલે વાકરા કરે.
આવે તો ચાહે તો એમનો પીછો કરી આપણે.
આ ચો જાય વાકરા કરે તો હું જોયું રમતુજી સુરભા બે.
ખભો પાવડો હો પેલા જોડે અને પેલા જોડે કોદાળી.
હા, અને એક કોદારી છે.
મને લાગે કઈ ખજાનો બજાનો ગોળવા જાય એવા આવા.
આપણે ચેક તો કરીએ શું કરે હે.
ચેક કરીએ સોન મને આવે એમના આપણે લાગે લાગે હોય.
હા, સોન મોનું કરીએ. હા, હંતાઈ હંતાઈ એમને ખબર ના પડવી જોઈએ.
એવા આમ પે આપણે આમ જઈએ.
હમ.
આવું તે વાત ભણી નહીં પહોંચે.
ઓહો.
હવે સુરભા, બે રસ્તા પર એવો અહીં જવાનું છે પાવો.
સારું, એક વાત તો.
હા.
આપણો વાડો તો બે વાળા હતા આપણા.
હા, એક આવો છે ને એક આ
એક અહીં નહીં હતો ને એક અહીં નહીં હતો. મને વિચારવા દે સારું સપનાની અંદર હું મને કે તું અહીંથી ને હેરતો હેરતો જા,
હા,
રોડી નીચે ઉતરવાનું કહેતા હતા. એટલે આવો જ વાડો છે.
રોડી નેચી.
આ વાડા આ સીધા વાળા જી એવો જ છે.
હા, બસ આવો જશે. હા, રોડી એવું જશે બંધ.
હા, અને નારાયણ કકડા પડ્યા છે એ અહીં કે પોચ ઘઉં સીટું ગોડવાનું.
હા, પોચ જો એટલે પોચ આપણે પગલો.
હા, એ હા, પગલો આમ પોચ પોચ ગણી ગોડવાનું અને ઉગમણી દિશામાં ગોડવાનું.
હા હા હા,
તલક પાહું મને સપનું આ લીધું. હા હા, આ સાઈડ હેડો.
આ સાઈડ.
એટલે એ વાળા એ જઈએ.
હા, ગોળી ગાલ જવાનું, બીતી બીતી પાછી કરી લે બધી જે કરવાનું.
હવ હા, આપણે આ વાળામાં જવાનું.
કેવી સાઈડ જવાનું? આ સાઈડ, આ સાઈડ. હા, રમજાવાનું.
પણ હું શું કહું, મને થોડોક ડાઉટ જાય, કોક આપણા ચેડે આવતો ને એવું મને લાગે.
હા, સોનું ના હોય,
મને એવું લાગે.
કોઈ તો હોર નહીં ચીરી.
તો તમે હારું આ ખંજારામાં ખજાનામાં એવું લાગે કોઈ કોક બંધ કરાયો જો આના ગાય ગાય કોઈ નહીં તલક જોઈ નાખશે.
તમને એવું ભણકાર આવો બહુ એટલે. હા, એટલે હું યાર જલ્દી હવ
હવે જુઓ, મને વિચારવું પડશે મારા હે ને, મને સપનું મને યાદ કરી લેવા દે.
વિચારો તો કઈ ના કમ્પ્લીટ.
તો ત્રણ ફોહલા, ત્રણ ફોહલા તો આવા જ બરોબર.
આને ત્રણ ફોન જો.
પણ આવા આવા અને ઉગમની સાઈડ, ઉગમની સાઈડ શું કહેવાય?
હા,
દન ઉગતો તો એટલે એ રીતે બતાવ્યું એટલે આ બાજુ દન ઉગે ને, એટલે પોટ ડગલો હશે ભરવાનો આપણે અહીં.
ના દણ તો આ સાઈડ ઉપર બરાબર.
જો હા હા ને, લો પકડો પકડો, બધું સાફ કરી નાખો ચોખ્ખું, બધું આમ ખબર પડે આપણે આમ સીધું જ.
કે સાઈડ કરવા
અરે ભાઈ, આ બે મૂર્ખાને શું કરે?
આ જબરા મૂર્ખા બે બે કશું લેના આયા ને બરોબર કંઈક પણ આપણને તો પૂરી વાતની ખબર જ નહીં.
કંઈક લઈને આ ગોળવા
આ શું કરે પછી ખબર પડે.
આપણે પણ જોઈ રહીએ શું કરે.
જોઈ રહીએ
ના કંઈક નીકળે તો આપણે વાંચન તાન જતું રહે.
આપણે હંતાઈ દેખાઈ જઈશું આમ શિલ્પા નાખીએ.
હા, આપણે તો નહીં જોવાનું ઘણું છે તું અહીં જોઈ રહ્યો ને.
કેવું?
સુરભા હેરો કરો ચમનું.
હા, બસ બસ બસ. જો હા, એક પગલું બરોબર, આ બે પગલો, ત્રણ પગલો, ચાર પગલો અને પાંચ પગલો.
હા હા હા,
એટલે હે ને આપણે આટલા રીતે આટલામાં ગોળવાનું.
આટલામાં લે તમે
અને કેવું ખર સપનાની અંદર કેવું આવ્યું કે આટલું ગોળીએ ને બે બે ત્રણ કોદારીઓ મારીએ એટલે એક એટ નીકળશે. અને એટના તરણ થોડું કુંડું ગોળીએ પછી ખજાનો નહીં.
લ્યો, તમારે મુહૂર્ત કરો.
કાકાને જઈ બોલાવીએ.
બોલાવો.
બોલો કાકાની બસ.
જય.
હા કાકા, શું કરા?
આ ચો આવ્યો? આ છોકરો તો અહીં આવ્યો.
રાતના સારો કે ઓબા રોપવાના હતા એટલે આ એમ કહેવાનું.
ઓય ઓબા રોપવાના અંતે શેતામાં આવ્યા હતા અહીં વારામ.
આટલું બધું વહેલું?
હો, એટલે ખોડવા મંગાવી લીધા છે, ખાડા કરી લઈએ ને કઈ એમ.
આ વેલા. હમ.
બસ એટલો ખાડો બહુ થઈ ગયો.
એવું એમ.
આ બાજુ ગોઢ્યા હવે અહીં તો શું કરો?
ઓ અહીં તો કેટલા જઈને આવ્યા છોકરા?
આ બાજુ.
હું તો અવાજ આવતા.
હા,
એવું.
ચાલ ને પાછા ખાડા ગોળવાઈએ.
અને હોય.
પેલા શું વાત કરીને આવ્યો? પેલા શું વાત કરી?
જોડે જોડે શું વાત કરીને આવે? એવા તો એમ કે હા કે આ તો કે ઝાડ રોપવાના ને કે ખાડા કરીએ.
હારા એમ ઉભો રે તરીકા. આપણે જોઈ લઈએ. આપણે જોઈએ.
આપણે
તાર કોમ તો નહીં ને? તાર પછી તો ઉભો રે ને, આપણે જોઈએ શું કરે છે.
હારું ભરે.
તે બા મૂર્ખા બે.
અહીં એનો કકડા ને કરવાનું ચાલુ થઈ ગયા. હા
સુરભા, મને એવું લાગે ને તમારું સપનું હોય નહીં આવે, સમાજ વિચારો પેલું.
હા, ના ના યાર, ઉભરો ને.
આ તો નહીં આથી એ જ તમે પહેલો.
હવે આટલું ચૌ મારી લઈએ આપણે. એટલે ના ને તો પછી ને આખી એટ ના. મારું વાત તો સાચી હવે ને.
જો હવે આ એમને બે હેરા બધું આ.
આપણે પેલા વાડામાં ત્રણ તો હજ ને, ત્રણ ઠૂંઠારું.
હોવ, તો પેલું વગર હે ને પાછું.
હા, એ વાડામાં ચેક કરી શું કે સારું આ લોચા પડ્યા મારે એવું લાગે.
પેલું તો આપણું બધા ફરવું પડશે.
કો તો હું તમને કહ્યું આમાં તો લોચા વાળું નહીં થયું હોય. મારે હેડો પેલા વાડામાં, આ પેલા વાડામાં તો જઈએ.
ના, એમાં તો ભાઈ ભાઈને કહ્યું એટલે લોચા ના પડે.
આપણા બાપાએ કહ્યું એટલે બે ભાઈ વેકીને લેવાનું કે, એટલે તમને કહ્યું એટલે પછી એ તો સાચું જ પડે ને આપણું સપનું.
એ તો સાચું જ પડે ને.
હા, પેલા વાડામાં જઈએ.
પછી સીધા વચ્ચે આ મંદિર નાખી ગયું હું.
હો બસ, હો વચ્ચે રહીને હા જોજો ભાવે ને.
બહુ જોઈને. હા, અત્યારમાં જો ને બેસીને બેસી બધા બોધી નાખી જાય નહીં.
લોકો લુખા હલા હાટો ને યાર સાચી ગયા એટલે એ ખાય ખાય.
તો હવે
હવ
તમારે એ કાકા જોરદાર સપનું આવ્યું પણ.
જો આવી ગયું હો ને. આ જો આ ત્રણ ફોહલારું આવું, આ બે અને આ એક દારૂ અપાયું છે, ત્રણ ફોહલાર. ના આવું નહીં, અઘર જ બરોબર. પેલ પાણી ચાલે. હા, પેલું હું મૂરી જો.
પેન હું
હવ આવી જા, આવી જા આપણને.
કઈ ખરી એમને એમ નહીં. એ નહીં, એમને એમ નહીં રે રે આવા.
પછી આવે ને આપણે ઘેર જવું
કઈક તો હો અમની વાતમાં.
સુરભા આઈ ગયા.
આવી જા, આવી જા આપણે. હવ જોજો,
લે હારો જલ્દી જાતો જબરો હને.
આવી ગાડી જો. હા હા બરોબર.
તો
હા હા એ હા, હવે આપણે પોટ ડગલો ભરવાનો.
હા હા એ
એક, બે, ત્રણ, ચાર, પાંચ. અહીં ગાડી ગોતવાનું હો.
હા.
અહીં ગાડી, અહીં ગાડી.
તમે ગોરો.
હા, ગોઈ નાખવાનું.
એ તો સાફ નહીં કરવું પડે આપણે, સમજો ને?
હા, થોડુંક કોઈ ના.
આ બધું તો કોઈ પણ સતરા જો કોઈ આવે નહીં ઉપર.
હા, એ તો તું ગોઈ નાખ.
ગોરો અહીં પાવડો તો છે.
માટી ચાલો આટલું. બસ બસ બસ, ઉપર.
હા, કાઢી દઉં. તમારે હારું કે લ્યો કાકા, તમારે સપનું આલ્યું.
બધા આપણે કરોડપતિ બની જવાના.
રાતે રાત બની જવાના આપણે.
ગાડીઓ ને બાડીઓ લાવી દઈએ, ઘરો બરો બનાવી દઈએ ફર્સ્ટ ક્લાસ.
કશું ખખડી ખખડી અવાજ આવ્યો.
ખખડ્યું ખખડ્યું કહ્યું. એ આઈ ગયું, આઈ ગયું,
રાગરીને હો.
આઈ ગયું, આઈ ગયું.
કઈ ગાભા જેવું હોતે હે ને કઈ?
એ તો એવું જ પેલાના ડોહા વખતનું એવું છે, મારી પોટલું બાંધેલું હોય.
વાત સાચી તમારી.
આઈ ગયું, આઈ ગયું. ખજાનો સોનાનું હું.
અલે લાવડી મુરો લે ના હવે પાવડો પાવડો પાવડો. અલે અલે
અરે આ શું બને? તમે જાણે દોરી કુકર શું કરતા હતા?
તો ફાયદો.
તમારા લીધે ફજેતી થઈ. છોકરો છોકરો કે છોકરો લઈને જતો રહ્યો.
છોકરો લઈને જવાનું શું લે શું પપ્પા મેલ ભાઈ, હું શું કરું આમાં?
કોદાળી ઠોકે તો માથું પાડી જાય. સપનુંમાં એ આ હેડો ના.
હેરો જલ્દી હેરો.
અરે શું યાર, તો કઈ ખબર પડતી નહીં.
એ કઈ હશે પેલો છોકરો લઈને આવ્યો.
તમે જોયું?
પથરા હાથમાં કયું કતું ઈટ જેવું પેલું ગ્રામ બાંધેલું હતું.
મેં તો જોયું નહીં. તમારું આઠું પડતું હતું, હાથ ખભાનું હતું.
આવો આમ જાવ, હેળો ફટાફટ.
તમારા લીધે ફજેતી થઈ ગઈ.
આઈ ગયો હાથ તો ફાઈ ગયો.
ખજાનો આપણો બાપ દાદાનો ખજાનો જતો રહ્યો.
પેલા હાથે પછવાડા આયા છે પેલા. એ તમારા સપનું આવે તો હું શું કરું એમ કયો?
મહેનત કેટલી કરી હતી.
તમારે લીધી ગયું આ બધું હાથમાં ના પકડવા.
નાખે નાખે શું મળ્યું કઈ તમારે? શું એમને એમ પસારો હતા?
ઉભો રે લે તું, ઉભો રે, આ તો નહીં મેલું તને. ઉભો રે.
શું થાય ગયો લે? આવ ભાઈ, આ બધું અહીં નાખી દીધું અમે.
અરે પકડો.
દાબી મોર થાચી જવું તો ઓમ નો ઓમ ના આવે તો હાથમાં આવવા દે તને. નહીં મેં પણ આવવા દે.
પકડો.
જ્યારે હે ને.
પકડો, આઈ જાઓ, આઈ જાઓ.
આઈ જાઓ. એ કેસમાં આવવા દે તને.
આવા તો ગયા લે.
વાત તો આપણે શું કરીએ ખબર?
હા.
ગમે ત્યાં ટોટે બટ્ટો ચાલે ભૂન પાડી વાગે બાગે ને એટલે આપણા હાથમાં આવી જશે.
હા હા હા.
ચાલો.
અરે આ પારવાના હતા ભૂઈ એવું.
જતો રે, જતો રે.
લે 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 લે. હા દે આવજો. અલ્યા,
હા, બધે એવું રાખતા ને.
હું હવે થાચી ગયો હવે.
લ્યો, જોઈએ તમે, લ્યો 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 લ્યો.
ના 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 ના.
હા અલ્યા,
બસ એકલા પાડે.
મને પાડ્યો હો, મને પાડ્યો.
પકડો ને.
હાથમાં એવું લાગતું નહીં.
અલ્યા,
આ દે, આ દે.
વાત કહું, વાત કહું, હું શું કહું?
હા,
ગમે તેમ કરીને હે ને અમની જોડે લઈ લઈએ. આ તો ખજાનો હો, આ લોકોએ હજુ ખબર નહીં કે મય શું હો. એટલે આપણે હે ને ગમે તેમ કરીને લઈ લઈએ, બરોબર?
વાત આવી. ગમે તે તમે પ્લાન બનાવો, બરોબર?
મારા હાથમાં આવશે તો હું તમને આલું એટલે તમારે લઈને દોટ કાઢી જવાની, અને તમારા હાથમાં આવે તો મને આલજો એટલે હું લઈને દોટ કાઢી.
હા યાર, એમ કરી. હા, બરોબર.
યાર
રેડી.
અમે શું આપણે ખોલીને જોવું નહીં?
ખોલી લાવો લાવો ના લાવો ખરા, પણ જોડે ખોલી
હે હે, અરે એમ પણ પેલા આવી ગયા, આવી ગયા.
અલ્યા, અલ્યા,
આવી
જતો રહેજો.
અલ્યા, જતા રે પેલો. અલ્યા, મને ભૂઈ નાખી દીધો. તારા લીધે, તારા લીધે, તારા લીધે.
જકડીને છોકરો હે, તમે કેમ આવી?
જલ્દી આવી જાઓ લે ભાઈ, જલ્દી આવો.
આ દે, આ દે, આ દે.
પકડો, પકડજો, પકડો, પકડો,
લે જલ્દી ચાલો. નાખી દીધો મને તો ભૂઈ.
પકડો. જોજો, જોઈ જાય ના.
હવે તો હે ને કોઈ નાખમાં ના દો. હવે તો મારા ભાઈ નો બે નાખી જવાનો સીધા. હવે ચાલો ચાલો, જલ્દી હેરો. એ જાય, આવ્યો, ચાલો.
તમે વળી શું કરો? લો, લઈ નીકળો. લો, પકડાજો. પકડો.
કેચ.
શું કર્યું યાર તમે? મેં દર્દી મેં નાખી દીધું તમે.
એ શું હતું?
શી ખબર છે?
પૂછે કરો એમને, પૂછ્યાને કેમ ખબર પડે?
ખજાનો ખજાનો કરતા હતા.
દવાજી કોઈ વાંધો નહીં.
પેલો ખજાનો.
પણ તો ઠારીને બેઠા એટલા જોઈ નહીં જાય. શું હતું?
તમે યાર ફજેતી કરી નાખી.
શું હતું?
મારા બાપો સપનામાં આવ્યા હતા, ખજાનો બતાવ્યો તો મન બે
અમે તો એમનો બાપો સપનામાં આવે તો.
ખજાનો ઘોડ્યો તો અમે.
છે તમારા બાપુ ને ખજાનો બધો.
કોના લીધે અહીં આવો, આના લીધે બધું અવરું થયું. હા, ઓના ઓના.
ઓ આના મારી.
અમારા ઘટ આવ્યો જે બતાવો લે.
નહીં મેલવાનો આમ તો.
હા, મારી નાખો.
તમારા ભાઈ નાખ્યું, તમે કે ના ખાઈ હવે જ્યું.
પણ એને ચો લઈને નાખવાની જરૂર હતી?
અને તમારા ભાઈ નાખ્યું તો તમે કેત ના કરી લેતા, મય જતું રહ્યું તા.
હા, મન કેમ?
દુશ્મન દુશ્મન. કોકનું સારું થાય તો સારું થવા દે.
હા, મન કેમ નતું કહ્યું? આપણે અમને કઈ કહ્યું હતું ને ઉભા રહેવાનું, તમે અમારું વાકાર કરતા કેમ ઉભા નતા રે?
એમાં કેવું હખર બધા કે હક સપનું કોઈને વાત ના કરાય, નકર ખોટું પડે. એ કારણે અમે તમને સપનાની વાત કરવા ના રે અને અમે નીકળી ગયા.
મય શું હતું?
હવે થયું સપને જોયું ને તમારું?
મય ખજાનો હતો, મય માટલી ભરેલો હતો.
તમારી કાકાની વાત જોઈને બેહી રહેજો, કાઢેલ છે હો, અમે તો જઈએ હો.
હો આશ્યું હેલો.
હવે તમે બધું ખોવડાવીને વળી શું
લે બેન છોકરા આઈ.
લડો હવે જતરી હેડો.
સુરભા,
આખી વેરામાં હવરમ 5 વાગ્યાનો જાગેલો.
આપડે તો જે ચીયો, આપડે તો સપનો જોયો તો.
આખો ગાડીઓ લાવીએ, હું તો ઘરો બનાવું, પણ શું.
હા, મારા મનને એવું, હું તો બંગલો બનાવે, પણ પેલો જબરાજી છોકરો નહીં, એ લીધે એવું થયું હો.
ના, વાત સાચી.
હવે શું કરું?
જય માતાજી મિત્રો, અમારો વિડીયો છે કોમેડીનું એક અને આ ખજાનાની ખોજ, બાપાનું આલેલું સપનું.
જય માતાજી.
એટલે આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
લાઈક કરજો.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય રણછોડ.